ચાણક્ય નીતિ ભાગ 6માં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. niti sutra દ્વારા આપણને જ્ઞાન અને રહસ્યો જાણવા મળે છે. તેથી આપણે ચાણક્યના આગળના niti sutra સાંભળીએ. વેદ અને શાસ્ત્રોનું શ્રવણ કરવાથી જ ધર્મનું રહસ્ય જાણવા મળે છે. વિદ્વાનોની વાતો સાંભળીએ તો કુવિચારોનો ત્યાગ કરવાની પ્રેરણા મળે છે અને ગુરુ પાસેથી જ્ઞાન મેળવીને મનુષ્ય સંસારની માયાજાળમાંથી મુક્તિ મેળવી શકે છે. પક્ષીઓમાં કાગડો, પશુઓમાં કૂતરો, મુનિઓમાં પાપી અને મનુષ્યોમાં બીજાની નિંદા કરનાર વ્યક્તિ, આ બધા ચંડાળ સમાન છે. કાંસાના વાસણને રાખથી અને તાંબાના વાસણને ખટાશ વડે માંજવાથી તે શુદ્ધ થાય છે. સ્ત્રી રજસ્વલા થયા પછી પવિત્ર ગણાય છે અને નદી પોતાના વેગથી શુદ્ધ થાય છે. પ્રજા વચ્ચે ભ્રમણ કરતો રાજા, બ્રાહ્મણ અને યોગી આ બધા પૂજાય છે, પરંતુ ઠેર ઠેર ફરતી સ્ત્રી નષ્ટ થઈ જાય છે. બધું કિસ્મત અનુસાર પ્રાપ્ત થતું હોય છે. જેવું નસીબ તેવી બુદ્ધિ, તેવો વ્યવસાય અને તેવા સાથીદારો પ્રાપ્ત થાય છે. કાળ બધા પ્રાણીઓને પોતાના ઉદરમાં સમાવી લે છે. તે સૃષ્ટિનો વિનાશ કરે છે. બધા પ્રાણીઓ સૂઈ જાય છે ત્યારે પણ કાળ જાગે છે. તેને પોતાના વશમાં કોઈ કરી શકતું નથી. જન્મથી જ અંધ વ્યક્તિને કશું દેખાતું નથી. તે જ રીતે કામાંધ અને નશામાં ચૂર વ્યક્તિ પણ કંઈ જોઈ શકતી નથી. તો સ્વાર્થી વ્યક્તિને પોતાના સ્વાર્થમાં બીજાનું ખરાબ કરતા કોઈ પણ દોષ દેખાતો નથી. વ્યક્તિ પોતે જ કર્મ કરે છે અને તેનું ફળ તેણે પોતે જ ભોગવવાનું છે. તે પોતે જ જુદી જુદી યોનિઓમાં જન્મ લઈને સંસારમાં ભ્રમણ કરે છે અને પોતાના પુરુષાર્થથી સંસાર બંધનનો તથા જન્મ મરણના ચક્રમાંથી છૂટીને મોક્ષ મેળવે છે. જેમ રાષ્ટ્રના પાપનું ફળ રાજાને અને રાજાના પાપનું ફળ પુરોહિતને ભોગવવું પડે છે, તેમ પત્નીના પાપનું ફળ પતિને અને શિષ્યના પાપનું ફળ ગુરુને ભોગવવું પડે છે. દેવું કરીને મૃત્યુ પામતો પિતા પોતાના પુત્રો માટે શત્રુ સમાન છે. વ્યભિચારી માતા પોતાના સંતાનો માટે શત્રુ સમાન છે. સુંદર પત્ની તેના પતિ માટે અને મૂર્ખ પુત્ર પણ તેના પિતા માટે શત્રુ સમાન છે. લોભીને ધન આપીને વશમાં કરવો જોઈએ. અભિમાનીને હાથ જોડીને વશમાં કરવો જોઈએ. મૂર્ખને તેની ઈચ્છા અનુસાર કાર્ય કરીને અને વિદ્વાનને યોગ્ય ન્યાયની વાત જણાવીને વશમાં કરવા જોઈએ.
ખરાબ રાજ્ય હોવા કરતાં કોઈ પણ પ્રકારનું રાજ્ય ન હોય તે સારું છે. દુષ્ટ મિત્રોના સંગ હોય તેના કરતાં એક પણ મિત્ર ન હોય તે સારું છે. દુષ્ટ શિષ્યો કરતાં કોઈ પણ શિષ્ય ન હોય તે વધારે સારું છે. તે જ રીતે દુષ્ટ પત્ની હોય તેના કરતાં પત્ની ન હોય તે જ વધારે ઉત્તમ હોય છે. દુષ્ટ રાજાના શાસનમાં પ્રજા સુખ શાંતિથી કેવી રીતે રહી શકે? દગાબાજ મિત્રના સંગથી આનંદ કેવી રીતે મળી શકે? દુષ્ટ પત્નીથી ઘરમાં સુખ અને શાંતિ કેવી રીતે જળવાઈ શકે? મૂર્ખ શિષ્યને વિદ્યાદાન કરવાથી ગુરુને યશ કેવી રીતે મળે? આ બધું કરવાથી કોઈ પણ પ્રકારનો ફાયદો થતો નથી. સિંહ અને બગલામાંથી એક ગુણ, કુકડામાંથી ચાર ગુણ, કાગડામાંથી પાંચ ગુણ, કૂતરામાંથી છ ગુણ અને ગધેડામાંથી ત્રણ ગુણ ગ્રહણ કરવા જોઈએ. તે આ પ્રમાણે છે. મનુષ્ય જે નાના કે મોટા કોઈ પણ કાર્યનો પ્રારંભ કરે તેમાં તેમણે શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ શક્તિ લગાવી દેવી જોઈએ. આ ગુણ આપણે સિંહમાંથી ગ્રહણ કરવો જોઈએ. બગલાની જેમ ઇન્દ્રિયોને વશ કરી દેશ, કાળ અને બળને જાણી વિદ્વાનોએ પોતાનું કાર્ય સફળતાપૂર્વક પાર પાડવું જોઈએ. સમયસર જાગવું, યુદ્ધ માટે સદાય તત્પર રહેવું, પોતાના વિરોધીઓને ભગાડી મૂકવા અને તેમનો હિસ્સો પોતે જ ખાઈ જવો, આ ચાર ગુણ કુકડામાંથી મનુષ્યોએ ગ્રહણ કરવા જોઈએ. છુપાઈને મૈથુન કરવું, સમયે સમયે અમુક વસ્તુઓ સંઘરવી, સતત સાવધાન રહેવું, કોઈ ઉપર સંપૂર્ણ વિશ્વાસ ન કરવો અને મોટે મોટે અવાજ કરીને બધાને ભેગા કરવા, આ પાંચ ગુણ કાગડામાંથી શીખવા જોઈએ. જ્યારે ભોજન મળે ત્યારે પેટ ભરીને જમી લેવું અને ભોજન ન મળે ત્યારે થોડા ભોજનથી સંતુષ્ટ રહેવું, સારી ઊંઘ લેવી, પરંતુ થોડો સળવળાટ થતાં જ જાગી જવું, સ્વામી પ્રત્યે સંપૂર્ણ વફાદારી દેખાડવી અને લડવામાં જરા પણ ગભરાવવું નહીં, આ છ ગુણ વ્યક્તિઓએ કૂતરા પાસેથી શીખવા જોઈએ. અત્યંત થાકેલા હોવા છતાં પોતાના માલિક માટે સતત કામ કરતા રહેવું, ટાઢ, તડકો, ઠંડી, ગરમીની કંઈ ચિંતા ન કરવી અને સદાય સંતોષી જીવન જીવવું, આ ત્રણ ગુણો માણસે ગધેડા પાસેથી શીખવા જોઈએ. જે વ્યક્તિ આગળ કહેલા 20 ગુણો શીખી લે છે, અર્થાત તેનું આચરણ કરે છે, તેને પોતાના જીવનમાં ધારણ કરે છે, તે તમામ કાર્યો અને તમામ સ્થિતિઓમાં વિજય થાય છે. તેને કોઈ પણ પરિસ્થિતિમાં પરાજયનો સામનો કરવો પડતો નથી.
આ સાથે જ ચાણક્ય નીતિનો છઠ્ઠો ભાગ વિરામ લે છે. હવે આપણે આગળના ભાગમાં મળશું. જય સિયારામ.